પણ ગોપી ગીતની જે કથા આવે છે એ પહેલાં ગોવર્ધનની પૂજા આવે છે. એટલે જીવનમાં જ્ઞાન અને ભક્તિની વૃદ્ધિ થાય ને પછી આપણને રાસલીલામાં પ્રવેશ મળે. કથાના પણ પ્રત્યેક વ્યક્તિ અધિકારી નથી. કથાનો સાચો અધિકારી કોણ? કથા સાંભળવા માટે શું જોઈએ? આસનની સિદ્ધિ જોઈએ, મનની એકાગ્રતા જોઈએ, પછી મનનશીલ મન હોવું જોઈએ, અને પછી જે મનન કર્યું એને આપણે કૃતિમાં લાવવું, આપણા આચરણમાં લાવવું. પણ આ બધા માટે સૌથી મહત્વનું અંગ કયું? તો કે સૌથી પહેલાં કથાની અંદર આપણે બેસીએ તો આપણી અંદર શું હોવું જોઈએ? શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા ના હોય અને આપણે કથામાં માત્ર શરીર લઈને જઈએ તો આપણને કેટલો લાભ થાય? શરીર લઈને ગયા અને શરીર લઈને પાછા વળે. એક એક લીલાના મહત્વને આપણે સમજીએ તો ગોવર્ધન પૂજા જે કરી ભગવાને, સૌ વ્રજવાસીઓએ, એટલે જ્ઞાનની વૃદ્ધિ અને ભક્તિની વૃદ્ધિ. અને એના પછી કઈ કથા આવે છે? મેં હમણાં કહી ને કે નંદ બાબા ક્યાં ગયા? યમુનાજીના જળમાં પ્રવેશ કર્યો અને યમુનાજીના જળમાં જ્યાં પ્રવેશ કર્યો ત્યાં એમને કોણ લઈ ગયું? વરુણના દૂતો લઈ ગયા. જો વરુણ છે ને એ કોના સ્વામી કહેવાય? વરુણ કહેવાય કોના સ્વામી? તો કે વરુણ છે જીભના સ્વામી. અને મોટાભાગે એમ કહેવાય કે સ્વાદ આપણને ક્યાંથી ખબર પડે? જીભથી ખબર પડે. એટલે એવું કહેવાય કે સ્વાદ, સ્વાદની પણ માણસને આસક્તિ હોય છે. આપણે ભાગવતમાં નથી કહ્યું કે છ પ્રકારે જે આસક્તિ છે, એમાં મેં કહ્યું હતું કે ઘણા લોકોને ભોજનમાં અતિશય આસક્તિ છે અને ભોજનની આસક્તિ છૂટતી જલ્દી નથી. માણસને ના ખવાય તો ભોજનની આસક્તિ ના છૂટે. વરુણ દેવનો પરાભવ એટલે શું? કે ભોજનની આસક્તિ છૂટી ગઈ.
ભોજનની પણ આસક્તિ શું કરવા મનમાં હોવી જોઈએ? ખેર, ભોજનની આસક્તિ છૂટે કે ના છૂટે, પણ જીવનમાં એક નિયમ તમે ચોક્કસ લેજો કે ખાઓ પેટભર, છોડો ના કણભર. શક્ય બનતું હોય તો થાળીની અંદર તમે જેટલું ખાવું હોય ને એટલું ખાવાની ચોક્કસ તમને છુટ્ટી. પણ કથા સાંભળીએ, સત્સંગ આપણે કરીએ અને નાના સરખો જો નિયમો આપણે ના લઈએ તો બધું નકામું ના જાય. હમણાં કાલે જ અમે જોયું કે કાલે જ લોકોએ એક થાળીની અંદર લોકો કેટલું છાંટતા હશે, કોણ જાણે કેમ છાંટતા હશે. આપણને પહેલેથી ખ્યાલ ના હોય કે આપણે કેટલું ખાઈ શકીશું એટલું જ ના લઈએ આપણે. અને માત્ર અહીંયાની વાત છે એવું નહીં, લગ્ન પ્રસંગોમાં તમે જાઓ તો જેટલું ખવાતું હશે એના કરતાં વધારે તો લોકો છાંટતા હશે. એટલા માટે આપણા શાસ્ત્રોમાં બહુ સરસ, અને શાસ્ત્રોને ન સમજી શકાય, વેદોની ભાષા કઠિન લાગે, વેદાંતની ભાષા તો કદાચ બિલકુલ ન સમજી શકાય, પુરાણો સમજમાં આવે કે ના આવે ત્યાં તો જીવન પૂરું થઈ જાય. પણ સંતો કેટલા દયાળુ. સંતોએ આપણને નાના નાના વાક્યોની અંદર જીવનનો મોટાભાગનો શ્રેષ્ઠ બોધ આપ્યો. જો એક નાનું સરખું સૂત્ર તમને કહું કે સ્વાદ અને વિવાદ છોડે એનું જીવન થાય આબાદ. બોલો, થાય કે ના થાય? સ્વાદની અતિશય આસક્તિ આપણને હોય, આપણે આપણી શરીરને અનુરૂપ ખોરાક ન લેતા હોઈએ તો આપણું શરીર બીમાર પડે કે ના પડે? પડે ને. અને બીજું કે જીવનમાં કારણ વિના કોકની સાથે વિવાદ કરવાની જરૂર છે? સંવાદ કરવો જોઈએ માણસની જોડે, મેન ટુ મેન. કોઈ માણસ જો પોઝિટિવ હોય, સકારાત્મક હોય, તેની જોડે સંવાદ કરીએ તો આપણને ગમે. પણ જો કોઈની જોડે વિવાદ કરીએ તો આપણા બાળક સાથે વિવાદ થાય તો આપણને ના ગમે, પતિ સાથે વિવાદ થાય તો કંઈ ન ગમે.
આપણા છોકરાની વહુ છે, દીકરી દીકરી છે, એની સાથે વિવાદ કરીએ તો મન દુઃખ જ થવાનું છે. અને મન દુઃખ કંઈ એક બાજુ નથી થવાનું. મન દુઃખ કેટલી બાજુ થાય? બંને બાજુ થાય. એટલે કથાની અંદર તમે જાઓ તો જીવનમાં આવા સાર ગ્રહણ કરવા. એટલે બને ત્યાં સુધી એક નિયમ લેવો કે આજથી મારે તો નિયમ છે, મારી થાળીમાં જીવનમાં એક દાણો બી ક્યારેય છૂટે નહીં, ભગવાનની કૃપા. અને આવો જ એક પ્રસંગ હતો કે લગ્નમાં હું ગયો અને વારંવાર આવું એઠું જોવું, લોકો છાંટતા હોય અને ઘણી વખત તમે જુઓ તો ખરા થાળીમાં લોકો કેવું ભરતા હોય છે. અને હવે તો શું છે, કેટલી બધી વાનગી હોય ને, સીતાફળની બાસુંદી હોય, ગાજરનો હલવો હોય, મગની દાળનો શીરો હોય, ફુલકા રોટલી હોય, પૂરી હોય, કઢી બી હોય ને દાળ બી હોય અને છાશ બી હોય. અને માણસ જમવા માટે જાય તો લગ્નમાં એને વિવેકની ખબર ના પડે. સીતાફળની બાસુંદીની જોડે એને છાશ રમતી હોય. શરૂઆતની અંદર એને જે શું કહેવાય, સ્ટાર્ટર, સ્ટાર્ટરથી માંડીને છેલ્લે સુધી બધું ભર્યા પછી છેલ્લે આજુબાજુની ડીશમાં જોવાની દ્રષ્ટિ હોય કે આરું કંઈક રહી તો નથી ગયું ને. કેમ ભાઈ? જોજો તમે લગ્નના પ્રસંગોમાં તમે જાઓ ને તો એ એની થાળીની અંદર ઢગલાબંધ વાનગીઓ પડી છે. સાંજે જો એણે ખાધું તો સવારે ખાવાની જરૂર ના પડે, અને એ છતાંય એને સંતોષ નથી. જોજો તમે બી પ્રસંગોમાં તમે જાઓ ને તો લોકો આજુબાજુ નજર મારશે કે કંઈક કંઈક એવી કોઈક એકાદી આઈટમ છૂટી ના જાય કે જે મારી થાળીમાં નથી આવી. લોકો એટલું બધું છાડે, એટલું બધું છાડે. એક દાડો જગન્નાથપુરીના મંદિર પાસે હું બેઠો હતો ધાબા પર, ખાતા ખાતા વાતો કરતો હતો. તમારે એક બાએ કીધું કે તમે ખાતા ખાતા કેમ બોલો? તો મેં કીધું નિયમ લીધો આજથી ખાતા ખાતા નહીં બોલું. તો હું ખાતા ખાતા ક્યારે બોલતો જ નથી.
આપણે નિયમો લઈએ તો કેટલી મજા આવે. રિસેપ્શનની અંદર જઈએ અને આટલી બધી વાનગીઓને છોડતા જોવું ને, ત્યારે એક વખતે પાલીતાણા ગયો અને પાલીતાણામાં નવકારસી હતી. હવે નવકારસીની અંદર એટલી બધી વાનગી, એટલી બધી વાનગી, તમે જુઓ તો ઢોકળા બી હોય ને હાંડવો બી હોય ને ફાફડા બી હોય ને પાપડી બી હોય ને મગ બી હોય ને પૂરી હોય ને એટલી બધી વાનગી, એટલી બધી વાનગી. પણ ત્યાંય પાછો માણસ તો એનો એ સ્વભાવ જ મેં જોયો, લેવાનું બધું ખવાય એટલું ખાવાનું, નહીં તો બાકી બાકી શું કરવાનું, છોડી દેવાનું. પણ ત્યાં પાલીતાણામાં મનમાં વિચાર આવ્યો કે આજથી ખાવામાં પાંચ આઈટમથી વધારે હું નહીં લઉં. તો હવે એમ થાય કે ચાર આઈટમથી જો જમવાનું પેટ ભરાતું હોય તો પાંચની શી જરૂર? એટલે બહાર તો જમવાનું થાય જ નહીં મારે, પણ જો થાય તો પછી હું વિચાર કરું કે મેઇન કોર્સમાં શાક કયું સારું છે, રોટલી કઈ છે, દાળ છે અને ભાત છે. એટલે સ્વીટ અને ફરસાણથી માંડીને બીજી બધી વસ્તુ તો ઓલરેડી વિદાય લઈ જ લે. એટલે શક્ય બનતું હોય તો જીવનમાં છે ને, આ વાત કહેવાની પાછળ કંઈ મારો બીજો હેતુ નથી. નંદ બાબાના ત્યાં વરુણદેવને લઈ ગયા દૂતોને, વરુણદેવને મુક્ત કરાયા. પણ તમને પોતાને જો અનુકૂળ લાગતું હોય અને તમારા મનમાં જો બનતું હોય તો જીવનમાં થોડાક થોડાક અમુક ઉંમર પછી છે ને, અને હવે તો કેટલું જો સો વર્ષનું આપણું આયુષ્ય હતું ત્યારે એવું કહેવાતું હતું કે પચાસ વર્ષની ઉંમરે માણસ તો વન પ્રવેશ થાય. હવે સો વર્ષના આયુષ્ય કોઈને રહ્યા ખરા? સાચું બોલો તો. હવે માણસના આયુષ્ય કેટલા વર્ષના થઈ ગયા કોને ખબર? એંસી એ ભૂલી જાઓ તમે. આજે બાર બાર વર્ષના છોકરાઓને એટેક આવે છે, ખબર નથી પડતી. વીસ વર્ષના છોકરા એટેક આવે. અમારે હમણાં મંદિરમાં ગઈકાલે જ એક ભાઈ આવ્યા, મને કે કોકને બેસાડીને મૃત્યુંજય જપ ચાલુ કરાવવાનું. મેં કીધું કેમ, શું થયું? એટલે મને કે એટેક આવ્યો. ઉંમર કેટલી? તો કે ચુમ્માલીસ વર્ષ. ચુમ્માલીસે વધારે છે. તમે જુઓ તો ખરા આપણી આસપાસમાં કેટલા માણસોને કેટલા એટેક. હમણાં ગઈકાલે કે પરમ દિવસે જ આપણે વાંચ્યું મેં છાપામાં કે દર સાત મિનિટે એક એટેક આવે છે.
દર સાત મિનિટે એક માણસને એટેક આવે. એની પાછળ કારણ શું? એક તો માણસ તો સ્ટ્રેસ બહુ લેવો છે. પહેલાંના સમયમાં ભજન થતા હતા, કીર્તન થતા હતા, કથા થતી હતી. આ સાત દિવસ આપણે પ્રેમથી કથા સાંભળી તો સાચું બોલો, સ્ટ્રેસ ઓછો થયો કે ના થયો? આધ્યાત્મિકતાની જરૂરિયાત ક્યાં આગળ? તો કે આધ્યાત્મિકતાની જરૂરિયાત અહીંયા છે. એટલો બધો સ્ટ્રેસ, એટલો બધો સ્ટ્રેસ કે અત્યારે યુવાનો એટલા બધા સ્ટ્રેસમાં મારી પાસે ક્યારેક ક્યારેક આવે ને, જેટલી માણસની સારી નોકરી, જેટલો માણસનો સારો પગાર, એટલો માણસનો સ્ટ્રેસ બી વધારે. લોકો મને અહીં આવીને કહે, રજા લીધા પછી કંપનીવાળા એવું લાગવા નથી કે એણે રજા લીધી છે અને બહુ આચા ટાઈમે નોકરી છોડી દીધી. હમણાં બીજા સ્કંદમાં મેં નથી સરસ મજાની વાત કહી કે સાચો વૈરાગી કોણ? તો કે ભાઈ સુવા માટે જો ખભો મળી રહે છે તો ઓશિકાની જરૂર છે, ખાવા માટે જો બે વસ્તુ મળી રહેતી હોય તો પછી બાવીસ આઈટમની જરૂરિયાત છે. આકાશ જેવું સરસ મજાની છત્રછાયા ભગવાને આપી. આપણી બધાની સુખની યાત્રા કામના જ્યારથી શરૂ થાય ત્યાંથી સુખની યાત્રા શરૂ થાય. કઈ કઈ કામના? દૂધથી માંડીને કફન સુધીની જેટલી આપણી કામના સિવાય બીજું છે શું? માત્ર કંઈક મેળવવું, મેળવવું, મેળવવું. પરિણામ શું થાય છે? જે કર્દમ ઋષિએ ભાગવતના ત્રીજા સ્કંદમાં આપણે વાત કરી મેં કે માણસ જે તે પણ કંઈ કામો કરે એ શેના માટે કરે? તો કે સુખની કામના માટે કરે. સુખ મળે બી ખરું, પણ દુઃખ તો વગર માગે મળી જાય છે. તો માણસના બધા પ્રયત્નો શેના માટે છે? તો કે માણસના બધા પ્રયત્નો પ્રયત્ન માત્ર અને માત્ર સુખની કામના માટે છે, પણ દુઃખ તો માણસને વગર કહે પણ મળી જતું હોય છે. તો મન વિશુદ્ધ કરવા માટે કરવાનું શું? ભગવાનની સ્તુતિ તો આ લોકોએ સરસ મજાની કરી, સુરભીએ કરી, હમણાં ઇન્દ્રએ કરી, વરુણે કરી. જુદા જુદા હું શ્લોકો બોલું અને શ્લોકોના અર્થ તમને કહેતો રહું, પણ ક્યારેક ક્યારેક તો એવું પણ લાગે કે કથામાં આની જરૂરિયાત છે. સાત દિવસ કથા સાંભળો તો તમારાથી બનતો હોય ને, બીજાને કહેવાની કોઈ જરૂરિયાત નહીં.
બીજાને કહેવાથી કોઈ લાભે નહીં. આપણી અંદર બદલાવ થોડોક લાવવા માટે પ્રયત્ન કરવાનો, તો કથાની સફળતા આપણને પ્રાપ્ત થઈ એવું કહેવાય. તો માણસના જીવનમાં મોટાભાગે એનું મન વિશુદ્ધ કેમ નથી થતું? માણસને મન વિશુદ્ધ કરવું જોઈએ ને. મન શુદ્ધ થાય તો શું થાય? મન વિશુદ્ધ થાય તો શું થાય? જો તેલનો કોઈ એક બરણી હોય અને આપણે તેલ ભર્યું હોય અંદર, ઢાંકણું વાંખીને આપણે ઉપર ચડાવ્યું અને ઉપર ચડાયા પછી આપણે ભૂલી ગયા કે આમાં તેલ હતું. દિવસો નહીં, મહિનાઓ નહીં ને ઘણા વર્ષો પછી આપણે માળિયું સાફ કરતા કરતા બરણી નીચે આવીને ખબર પડી કે અરે રે, આમાં તો તેલ ભર્યું હતું, કેટલા વર્ષ થયા, આઠ થયા કે દસ થયા કે બાર થયા. અને પછી એ બરણીનું ઢાંકણું તમે ખોલો તો બરણીનું તમે ઢાંકણું ખોલો તો તમને પોતાના નાકમાં એટલી બધી ભયાનક વાસ આવે કે તમે સહન કરી શકો નહીં. તોય તમે નાક બંધ કરીને તેલને ઢોળી આવો ક્યાંક. બરણી ફેંકવાની તો ઈચ્છા થાય નહીં, એમાં બહેનોને તો બિલકુલ ના થાય. પછી એ બરણીને બરોબર તમે સાફ કરો અને બરણીને બરોબર સાફ કરતાં કરતાં તમે એક વાર નહીં, બે વાર નહીં, ચાર વાર નહીં, પાંચ વાર નહીં, દસ વખતે તમે બરાબર ધો ધો કરો, તડકે બરોબર તમે એને તપો, અને છતાંય તમે જોજો કે તેલની જે વાસ હતી એ તેલની વાસ બરણીમાંથી જતી નથી. એમાં માણસ અનેક જન્મોના ફેરા ફર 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 કરે છે. તો આ મનરૂપી બરણીની અંદર એટલી બધી કામનાઓ ભરેલી છે, એટલી બધી કામનાઓ ભરેલી છે. તો આ કામનાઓથી મુક્ત કેવી રીતે થવાનું? સહજ રીતે એવું કહેવાય કે અનેક જન્મોથી ભરેલી કામનાઓ અને કામનાઓથી આ જે મન છે એ મન વિશુદ્ધ કેવી રીતે થાય? કેટલા પ્રયત્નો કરવા પડે, કેટલા આપણા જન્મો થયા, કેટલા જન્મોની આપણી અધૂરી કામનાઓ છે, આ જન્મની કામનાઓ છે.
ન જાતુ કામઃ કામનામ ઉપભોગ્યેન સામ્યતિ હવિષા કૃષ્ણવર્તમેવ. એટલે એવું કહેવાય કે જો જેવી રીતે લાકડાની અંદર અગ્નિ ચાલુ હોય અને ચાલુ અગ્નિમાં જો કોઈ માણસ ઘીની આહુતિ આપે તો લાકડું સ્વાભાવિક રીતે પ્રજ્વલિત થવાનું જ છે. તો સૌથી પહેલો શું કરવું તો કે માણસે અનાવશ્યક ખોટી કામનાઓ છોડી દેવાની. ખોટી ખોટી કામનાઓ તમે જેટલી રાખો એટલું વધારે ને વધારે દુઃખ પ્રાપ્ત થાય. એટલે કામના મુક્ત થવું હોય તો પહેલામાં પહેલું શું કરવું જોઈએ? નવી કામના છોડી દેવાની. અને પછી સત્સંગ એક એવો સૌથી મોટામાં મોટો, એમ કહેવાય ને કે આપણા ભજનો આપણને કેટલી સરસ મજાની વાતો શીખવાડે. ઉઠ જાગ મુસાફિર અબ ભોર ભઈ રેન કહા જો સોવત હૈ. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રેન કહા જો સોવત હૈ. માણસના જીવનની અંદર આમ જુઓ તમે, લો ખુરશી મેરુભાઈ, અરે
આજે તમે બેસો, મારી ઉંમર નથી હજી.
તો માણસના જીવનની અંદર તમે જુઓ કેટ કેટલી કામનાઓ, કેટ કેટલી કામનાઓ. અને એટલા માટે ભર્તુહરિને બોલવું પડ્યું કે ભોગા ન ભુગતા વયમેવ ભુગતા કાલો ન યાતો વયમેવ યાતા. માણસ જીવનમાં ભોગો ભોગવી ભોગવીને થાકી ગયો, તે છતાં પણ ભોગોથી મુક્તિ પ્રાપ્ત થઈ નહીં. એટલે જીવનની અંદર વિશુદ્ધ તત્વ, હમણાં મેં વાત કરી જે પ્રમાણે કે ગોવર્ધન એટલે જ્ઞાન અને વૃદ્ધિ. પણ શેની વૃદ્ધિ? તો કે ભક્તિની વૃદ્ધિ. અને જીવનમાં જ્ઞાન અને ભક્તિની જ્યારે માણસના જીવનમાં વૃદ્ધિ થાય ત્યારે માણસે પોતાની એક એક ઇન્દ્રિયો પર કેવી રીતે અંકુશની પ્રાપ્તિ થાય? તો માણસના જીવનની મોટામાં મોટી આસક્તિ જે મેં છ પ્રકારની કહી, એ છ આસક્તિમાં એક આસક્તિ છે ભોજનની આસક્તિ. અને ભોજનની આસક્તિ એટલે જરૂરિયાત છે પેટની, પણ માણસ શેને આસક્ત બને છે? જીભને. એટલે વરુણ લોકમાંથી નંદ બાબાની મુક્તિ કરાવી એટલે શું? તો કે વરુણ લોકમાંથી મુક્તિ કરાવવાનો સીધો સાદો સરળ એક જ અર્થ થયો કે ષડ રસ જેને કહેવાય એ ષડ રસમાંથી મુક્તિની પ્રાપ્તિ થઈ.
ત્યાર પછી એક અધ્યાયની અંદર એવી કથા છે.